મહિલાએ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મહાનગરપાલિકાના સેક્રેટરી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને પાલિકાના સેક્રેટરી કલ્પેશ ટોલિયાએ પણ પીડિત મહિલા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. મહિલાએ તેમની પાસે લાખો રૂપિયાની માંગ કરી અને રૂપિયા નહીં આપે તો દુષ્કર્મના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવી. પીડિત મહિલાએ આ બાબતે 8 મે જૂનાગઢ એસપી, ડીઆઈજી અને મુખ્યમંત્રીને લેખિત અરજી પણ કરી હતી. પોલીસે ફરિયાદ નોંધીને સમગ્ર મામલે આગળની તપાસ હાથ ધરી હતી. સંવાદદાતા બિપિન પંડ્યા છે ફોન લાઈન પર. બિપિન, શું આખો આ મામલો છે?
જી, ચોક્કસથી તોરલ, વાત કરીએ તો જે જુનાગઢ મહાનગરપાલિકાના સેક્રેટરી છે કલ્પેશ ટોલિયા, તેમના વિરુદ્ધ થોડા સમય પહેલા એક મહિલા છે તે મહિલાએ અરજી કરી હતી. મહિલાની અરજીમાં તેમને એવું પોલીસને જણાવ્યું હતું કે મારી સાથે જે ટોલિયાની જે મહાનગરપાલિકાની ઓફિસ છે તેમાં ઓફિસમાં તેમને તેમની સાથે છેડછાડ અને દુષ્કર્મ કર્યું હતું. પણ ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો આ વાતને 1 થી 1.5 મહિના બાદ ફરી ટોલિયાએ તેમની સામે, મહિલા સામે ફરિયાદ કરી છે કે મહિલા તેમને તેમની પાસે પૈસા માંગ્યા હતા, મોટી રકમ માંગી હતી. અને ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો મહિલાની પાસે જે એવિડન્સ છે તે એવિડન્સમાં ટોલિયાએ ફરિયાદમાં એવું જણાવ્યું છે કે મને સ્કિન ડિસીઝ હતી અને એને માટે મેં તેમને વિડીયો કોલ કરી અને વિડીયોમાં બતાવ્યું હતું. આ વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક આ જે ફરિયાદ છે તે ફરિયાદના ન્યૂડ વિડીયો પણ સામેલ છે. જી,
ધન્યવાદ બિપિન.